અંકલેશ્વર શહેરની ગૌતમ પાર્ક સોસાયટી વિસ્તારમાં દીપડાએ દેખાતા રહીશોમાં ભયનો માહોલ સર્જાયો છે. સોસાયટીમાં પણ રાત્રિના સમયે દીપડા આટ આટાફેરા મારતો જોતા રહીશો વન વિભાગને જાણ કરાતા વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું છે. જો કે આ સોસાયટીમાં નજીક ખાનગી સ્કૂલ પણ આવેલી છે હોવાની ભયનો માહોલ ઊભો થયો છે. અંકલેશ્વરના ગ્રામ્ય વિસ્તારમાં દીપડા દેખા દેતા હોય છે અને કેટલાક દીપડા પાંજરે પુરાયા છે, ત્યારે હવે દીપડા શિકારની શોધમાં શહેર સુધી પહોંચી ગયા છે. અંકલેશ્વર શહેર ગૌતમ પાર્ક સોસાયટી વિસ્તારમાં દીપડાએ દેખા દેતી છે. ગૌતમ પાર્ક સોસાયટી વિસ્તારમાં દીપડાએ દેખા દેતા રહીશોમાં ભયનો માહોલ સર્જાયો છે. કેટલીક વાર દીપડો શિકારની શોધમાં સોસાયટીમાં પણ આટાફેરા મારતો હોવાનો રહીશો જણાવી રહ્યા છે. દીપડાના કારણે રહીશો રાત્રિના નવ વાગ્યા પછી બહાર નીકળી શકતા નથી, તેમજ વહેલી સવારે પણ દીપડો આટાફેરા મારતો હોવાનો રહીશો જણાવી રહ્યા છે. તેમ ગૌતમ પાર્ક સોસાયટી નજીક એક ખાનગી સ્કૂલ પણ આવેલી હોવાની ભયનો માહોલ ઊભો થયો છે. ત્યારે સોસાયટીમાં રહીશોએ વન વિભાગને જાણ કરાતા વન વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી સોસાયટી નજીક પાંજરું મૂકવામાં આવ્યું છે.
હું નિકુંજ ઉત્તમભાઈ પટેલ, ગૌતમ પાર્કમાં રહું છું. અ, છેલ્લા દસથી પંદર દિવસથી દીપડો આંટા મારે છે અને વન વિભાગમાં જાણ કરેલી છે. એમણે પાંજરું મૂક્યું છે, પણ એનાથી લગભગ કંઈક ફરક પડે એવું લાગતું નથી, કેમ કે હવે તો સોસાયટીમાં પણ આંટા મારતા દેખાયો છે એક બે વ્યક્તિને, અને નવ વાગ્યા પછી લગભગ રાતે કોઈથી બહાર નીકળાતું નથી, કેમ કે શું છે કે સાડા નવ વાગે લોકો જોયો છે અને વહેલી સવારે બી જોયો છે. તો હવે એવી માંગ છે કે પિંજરું સિવાય બીજી કોઈ ઉપરની કાર્યવાહી કરવામાં આવે કે જેથી લોકો બહાર ફરી શકે અને સલામત રહે અને એનું કંઈક નિરાકરણ આવે.
શું નામ છે તમારું?
હું ભૂમિબેન શેઠ બોલું છું. અમે ગૌતમ પાર્કમાં રહીએ છીએ. અમારા ઘર વિસ્તારની પાછળ લગભગ દસથી પંદર દિવસથી દીપડો દેખાય છે. અમારે અહીંયા હવે રહેવાનું ભય લાગે છે, પણ વન વિભાગવાળા આવીને પિંજરું મૂકે મૂકી ગયા છે. એમને અપીલ છે કે જલ્દી કાર્યવાહી કરે.
આજે પણ સવારે દેખાયો હતો?
હા, આજે સવારે અમારા સોસાયટીમાં એક સદસ્ય છે, તેણે જોયો હતો.